Visavadar પેટા ચૂંટણી જે છે તેમની મતગણતરી જે છે તે શરૂ થઈ ચૂકી છે. આપને હું દ્રશ્યો બતાવી રહ્યો છું તે કૃષિ યુનિવર્સિટી જુનાગઢના છે કે જ્યાં મતગણતરી જે છે તે આઠ વાગ્યાથી શરૂ થઈ ગઈ છે. બેલેટ પેપરની જે ગણતરી કરવામાં આવી હતી જેમાં કિરીટ પટેલ આગળ હતા, પરંતુ જ્યારે પ્રથમ રાઉન્ડની હવે શરૂઆત થઈ ચૂકી છે, મતપેટીઓ જે છે તે ખુલી છે, ત્યારે હવે ગોપાલ ઇટાલિયા જે છે તેઓ આગળ ચાલી રહ્યા હોવાનું અત્યારે સામે આવી રહ્યું છે. પ્રવીણ રામ છે, તેમની સાથે વાત કરીશું. પ્રવીણભાઈ, શું કહેશો, કોણ આગળ?
ફર્સ્ટ ઈવીએમનો રાઉન્ડ અને ફર્સ્ટ રાઉન્ડની અંદર અમારા માટે થોડો ઢાળ હતો, કારણ કે વડાલ જિલ્લા પંચાયત અમારા માટે થોડી ટફ હતી. એ ઢાળ અમે ખૂબ સરળતાથી ચડી ગયા છે, એટલે હવે કોઈ બ્રેક લાગવાનો મુદ્દો રહેતો નથી. ફર્સ્ટ રાઉન્ડની અંદર જ અમે નવસો પિસ્તાલીસ જેટલા વોટોની લીડ સાથે આગળ નીકળ્યા છે અને આ લીડ ઉપરથી મને એવું લાગી રહ્યું છે કે હવે આવનારા તમામ રાઉન્ડની અંદર ક્યાંય બ્રેક લાગવાની નથી. સડસડાટ આ લીડ જે છે એ વધતી જવાની છે અને લીડમાં દરેક રાઉન્ડમાં વધારો થતો જવાનો છે. મને આજે લાગે છે કે જે સ્વયંભૂ માહોલ visavadar ની ધરતીમાં દેખાતો હતો એ હકીકતમાં બૂથમાં પરિણમ્યો છે, મતમાં પરિણમ્યો છે. એટલા માટે બાકી વડાલ વડાલની અંદર અમને એવું લાગતું હતું કે અમે કદાચ વિલોવિલ અથવા અમને નુકસાની જશે, એવી જગ્યાએ અમે પ્લસ થઈ રહ્યા છે. એ જ મને એવું લાગે છે કે સ્વયંભૂ માહોલ મતમાં પરિણમ્યો છે.
પ્રવીણભાઈ, વડાલ જે છે તે આમ તો ભાજપનો ગઢ માનવામાં આવતો હતો ને ત્યાંથી ગોપાલ ઇટાલિયા આગળ, શું કહેશો, કેવા સંકેતો?
ભાજપના ગઢમાં ગાબડા પડ્યા છે ને આવનારા સમયમાં હજુ પણ ભાજપના ગઢમાં ગાબડા પાડવાનું કામ અમે કરીશું અને એની શરૂઆત આજથી થશે. ભાજપને એવો અહમ હતો કે આ અમારો ગઢ છે. ગઢ કોઈનો હોતો નથી, જનતાનો ગઢ હોય છે. જનતા જ્યારે ઈચ્છે ત્યારે ગમે એનો ગઢ તોડી નાખે છે, ગમે એનો ગઢ બનાવી નાખે છે. પણ બીજેપીને એક અહમ હતો કે અમારો ગઢ છે, અમને અમને કોઈ તોડી ન શકે. એની શરૂઆત અત્યારે વડાલથી જ થઈ ગઈ છે કે અહીંયા કોઈનો ગઢ હોતો નથી, તમે કોઈના રાજા બનીને બની જાઓ એ વસ્તુ જનતાને વ્યાજબી નથી. અને એટલા માટે જ અહીંયા ગોપાલ ઇટાલિયાને વડાલ જિલ્લા પંચાયતના પ્રથમ રાઉન્ડમાંથી જ લીડ મળવાની શરૂઆત થઈ ગઈ છે.
બેલેટ પેપરમાં શું સ્થિતિ રહી છે?
બેલેટ પેપરની સ્થિતિ હજી મારા સુધી આવી નથી, એટલે બેલેટ પેપરનું હું તમને એક્ઝેક્ટ આંકડા નહીં બતાવી શકું, પણ મને પ્રથમ રાઉન્ડનો મારી પાસે જે ડેટા હતો એ આપને મેં કીધો છે.
લાગી રહ્યું છે કે ગોપાલભાઈ વિધાનસભા સુધી પહોંચી જશે?
પહોંચી જ ગયા છે, બસ હવે ગણતરીની કલાકો બાકી છે, કારણ કે જે રૂઝાનો જે છે એ જ બતાવે છે કે એમાં હવે કોઈ બેમત નથી, હવે કોઈ બ્રેક લાગે એમ નથી. અને એ પહોંચાડવા માટે visavadar ની જનતા મથી રહી હતી, visavadar ના ખેડૂતો મથી રહ્યા હતા. અને જ્યારે જનતા મથામણ કરી રહી હોય ત્યારે એની સામે સત્તાનું કાંઈ ના આવે, પૈસાનું કાંઈ ના આવે, દારૂનું કાંઈ ના આવે, નેતાઓનું કાંઈ ના આવે. એટલે આ જનતાનો જે કંઈ પણ આદેશ છે, જનતાનો જનાદેશ છે.
જે પ્રકારે visavadar નો માહોલ બન્યો હતો, ચૂંટણી પ્રક્રિયા થઈ, તેમને કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે પ્રતિ આક્ષેપો આક્ષેપો થયા હતા અને હવે આજે visavadar ની જનતા જે છે તે પોતાનો નેતા પોતાનો નેતા કહી શકાય તેવાને ચૂંટશે અને આજે જે પરિણામો જે છે તે આવી રહ્યા છે, હવે આખું ગણિત જે છે તે કઈ રીતે જોઈ રહ્યા છો?
ચૂંટણી ખૂબ ભયંકર થઈ, ખરાબ માહોલમાં થઈ.
સત્તાએ કોઈ પણ વસ્તુ બાકી નથી રાખી. સત્તાનો દુરુપયોગ, પોલીસ તંત્રનો દુરુપયોગ, વહીવટી તંત્રનો દુરુપયોગ, કરોડોની રેલમછેલ પૈસાની, દારૂની રેલમછેલ, કૂટનીતિ, ગુંડાઓ, બોગસ મતદાન, આ તમામની સામે હું ગર્વ સાથે કહી શકું કે અમે આંગળીના વેઢે ગણાય એટલા લોકો એની સામે અડીખમ ઊભા રહ્યા, લડતા રહ્યા અને એટલા માટે visavadar ની જનતાએ ગોપાલભાઈને પસંદ કર્યા કે આ લોકો લડે એમ છે, ડગે એમ નથી, અને એટલા માટે આજનું આ પરિણામ દેખાઈ રહ્યું છે.
કેટલી લીડ આવશે આગળ, કેટલું શું લાગી રહ્યું છે તમને?
બમ્પર લીડ આવશે. લીડના કોઈ આંકડાઓ માપી શકાય એમ નથી, કારણ કે જ્યારે જનતાનો સ્વયંભૂ જુવાળ હોય, સ્વયંભૂ જુવાળને ગણતરીમાં ન લઈ શકાય, કેલ્ક્યુલેશનમાં ન લઈ શકાય, કારણ કે કોઈ તમે ઓપરેશનો કર્યા હોય તો એની ગણતરી હોય, જ્યારે સ્વયંભૂ જુવાળ હોય તો એની ગણતરીઓ ન હોય. અને એટલા માટે હું એવું માનું છું કે બમ્પર જીત આવશે, જે કદાચ કોઈએ માની પણ નહીં હોય કે સ્વીકારી પણ નહીં હોય, કોઈને સપનામાં પણ નહીં આવ્યું એવી બમ્પર જીત આવશે.
બિલકુલ, તો આ હતા આપણી સાથે પ્રવીણ રામ. તેમણે પણ કહ્યું કે અત્યારે જે પ્રથમ રાઉન્ડ જે છે તે પૂર્ણ થયો છે અને નવસો ને ચોપન મતથી gopal italia જે છે તે આગળ ચાલી રહ્યા છે અને જે જે પ્રથમ રાઉન્ડ જે ખુલ્યો છે તે વડાલનો છે અને વડાલ આમ તો visavadar માટે જે છે તે ભાજપનો ગઢ માનવામાં આવી રહ્યો છે અને તેમને જ લઈને ત્યાં જ જ્યારે ખાતું ખોલવામાં આવ્યું છે gopal italia દ્વારા, ત્યારે નવસો ચોપન મતથી તેઓ અત્યારે આગળ ચાલી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે જે પ્રકારે મતદાનનો માહોલ જોવા મળ્યો હતો, આક્ષેપ પ્રતિ આક્ષેપ થયા હતા, ફેર મતદાન એટલે કે રીપોલિંગ પણ કરવું પડ્યું હતું. બે ગામ જે હતો માલીડા અને નવા વાઘણિયા, ત્યાં પણ મતદાન કરવું પડ્યું હતું. પરંતુ અત્યારે અહીંયા જે છે તે મોટી સંખ્યાની અંદર આપ અને ભાજપના જે કાર્યકર્તાઓ જે છે તેઓ પણ પહોંચ્યા છે. પરંતુ આપ જે છે તેમાં ક્યાંક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે જે પ્રકારે પ્રથમ રાઉન્ડની અંદર gopal italia જે છે તે નવસો ને ચોપન મતથી અત્યારે આગળ ચાલી રહ્યા છે. પોલીસના બંદોબસ્ત વચ્ચે અત્યારે અહીંયા મોટા પ્રમાણમાં જે કહી શકાય કે તમામ વ્યવસ્થાઓ સાથે મતગણતરી જે છે તે શરૂ થઈ ગઈ છે અને મતગણતરીની અંદર લોકો હવે રાહ જોઈ રહ્યા છે કે visavadarની જનતા આખરે કોને ચૂંટીને આ જે તાજ જે છે visavadarનો તે પહેરાવે છે, કારણ કે આ ચૂંટણી જે છે તે gujaratની અંદર રસપ્રદ બની હતી અને gujaratના લોકો જે છે તેઓ માની રહ્યા છે કે બે હજાર સત્યાવીસનું રણસિંગુ જે છે તે અહીંયાથી ફૂંકાવાનું છે. એટલે ક્યાંક ને ક્યાંક જે પ્રથમ રાઉન્ડ જે છે તેમની અંદર gopal italia હવે આગળ નીકળ્યા છે. જેમ જેમ રાઉન્ડ ખુલતા જશે તેમ તેમ આગળ મતની ગણતરી જે છે તે થતી જશે. જે બેલેટ પેપર ખોલવામાં આવ્યા છે તેમાં કિરીટ પટેલ આગળ રહ્યા હતા, પરંતુ જ્યારે પ્રથમ રાઉન્ડની અંદર બેલેટ પેપર જ્યારે પૂર્ણ થયા અને ત્યારબાદ જે મતદાનની ગણતરી જે છે તે શરૂ થઈ હતી તેમાં વડાલ ખુલ્યું હતું ને એકથી ચૌદની અંદર તેઓ નવસો ને ચોપન મતથી gopal italia જે છે તેઓ આગળ રહ્યા હતા. હાલ મતગણતરી ચાલી રહી છે. હવે થોડા જ સમયની અંદર આખું ચિત્ર જે છે તે પણ સ્પષ્ટ થવાનું છે કે આખરે કોણ જે છે તે visavadarની અંદર પોતાનું રાજ કરવાના છે, કારણ કે જે પ્રકારે આ ચૂંટણી રસપ્રદ બની હતી, આક્ષેપ પ્રતિ આક્ષેપો થયા હતા, ફેર મતદાન થયું હતું, ત્યારે હવે મતગણતરી જે છે તે હવે શરૂ થઈ ગઈ છે અને પ્રથમ રાઉન્ડની અંદર gopal italia જે છે તે નવસો ને ચોપન મતથી આગળ ચાલી રહ્યા છે.